कैलाशपति है वो, डम डम डमरू बजाए मैं।
Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. ફાઇનલી અમે લોકો નેપાળમાં પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના 7:30. અમને ખૂબ જ આમ ઇંતજાર હતો કે જલ્દી અમે લોકો નેપાળ જઈએ, અમારે જોવું છે કે નેપાળ કેવું છે. તો જો, welcome to Nepal. ચલો, એટલે આપણે નેપાળ આવી ગયા છીએ અને હવે નેપાળની અંદર આપણે એન્ટ્રી લેવાની છે. નેપાળ પહોંચી ગયા છીએ અને બોર્ડર પર છીએ, તો અત્યારે ચેકિંગ માટે બસ ઊભી છે, પણ અમારી આગળ બહુ બધી બસનું વેઇટિંગ છે. અને તમને એમ થતું હશે કે આ મોઢા પર કેમ બાંધ્યું, એટલી બધી ધૂળ ઉડે, ન પૂછો વાત. આધાર કાર્ડ લઈને બધા લાઈનમાં ઊભા છે, આમ જો, ચેકિંગ કરાવવા માટે.
આવે છે? નીટ આવે?
નેપાળની બોર્ડર ક્રોસ કરી અને અમે લોકોએ અંદર એન્ટ્રી લઈ લીધી છે. હું એટલી બધી ઉત્સુક છું કે ડ્રાઈવર જ્યાં ચલાવે છે ને એની આગળની સાઈડની સીટોમાં બધું જોવા માટે બેસી ગઈ છું. ને એટલું મસ્ત આમ સ્ટાર્ટિંગમાં જ ભગવાન બુદ્ધાની મૂર્તિઓ બધે જ આપણને દેખાવા લાગે છે. અને આમ જુઓ, આખો વિસ્તાર પહાડોથી ઘેરાયેલો છે. રાતે તો અમે જોતા હતા ને, જ્યાં જોઈએ ત્યાં પહાડ પહાડ ને પહાડ. આમ જોઈને આપણને અંદર ડર લાગે બસમાંથી, એટલું બિહામણું વાતાવરણ મને રાતે લાગતું હતું. હોટેલના માલિક મને આ નેપાલ કરન્સી બતાવતા હતા અને સમજાવતા હતા કે આ 10 રૂપીસ છે અને આ માઉન્ટ એવરેસ્ટનું પિક્ચર છે. પછી એની બીજી સાઈડ એણે ફેરવીને મને બતાવી તો આ હિરણનું પિક્ચર છે. એવી રીતે બધું જ મને સમજાવતા હતા. એક હોટેલમાં બસ ઊભી રાખી હતી, તો ત્યાં અમે લોકોએ આ નેપાલી કરન્સી જોઈ, તો તમને લોકોને બતાવવા માટે મેં આ કરન્સીના ફોટો ક્લિક કરી લીધા. જો, આ 20 રૂપીસની not છે, આ 100 રૂપીસ છે, હે ને? અને બધી જ અલગ અલગ નોટો અને સિક્કાના પણ મેં ફોટો ક્લિક કરી લીધા છે. અને હા, નેપાલી કરન્સી કરતાં આપણા ઇન્ડિયાની કરન્સી થોડી મોટી છે. અને અહીંથી જ અમુક પૈસા અમે એક્સચેન્જ પણ કરાવી લીધા, કારણ કે આગળ જઈને શોપિંગ કરવી હોય, કંઈ જમવું હોય તો પછી પ્રોબ્લેમ ના થાય. તો જો, આ 500ની નોટ છે, નેપાળ રાષ્ટ્ર બેંક લખેલી, અને આ 2 રૂપિયાનો સિક્કો છે, જાનકી મંદિર લખેલો, નેપાલ, 2 રૂપીસ. એની પાછળની સાઈડ કંઈક આવી દેખાય છે. અને એ હોટેલમાં એટલું સરસ ડોગી હતું ને, મને આમ જોતાં જ એટલું ગમી ગયું ને, મને આમ એટલો બધો પ્રેમ આવવા લાગ્યો ને, મારે એ ડોગીને ઉચકવું હતું. ખૂબ જ ડર લાગતો હતો, તો પણ મેં ઉચક્યું, એને ખૂબ જ પ્રેમ કર્યો. પણ થોડી વાર રહ્યું અને પછી દોડીને ખોળામાંથી ઉછળીને જતું રહ્યું. પણ બહુ મજા કરી અમે.
All day. Oh, puppy, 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 you make me so bright. With you by my side, everything's just right.
Cute, cute puppy, your eyes shine so bright. I'm so happy, happy, holding you tight. Under the moonlight, we cuddle and sway. Puppy, puppy, puppy.
આટલી લાંબી મુસાફરી કરીને અમે ખૂબ જ થાકી ગયા હતા. તો જે હોટેલ ઉપર અમે ફ્રેશ થવા માટે રોકાણા હતા, ત્યાં અમે બ્રશ કરવા માટે ગયા ને પાણીમાં હાથ નાખ્યો ને, ઓ my God, બરફ જ લાગે, આપણો હાથ પણ પાણીમાં નો જાય. માંડ માંડ કરીને અમે લોકોએ બ્રશ કર્યું, બ્રેકફાસ્ટ કર્યો અને પછી અમે ફાઇનલી અમારે જ્યાં જવું હતું પોખરા જવા માટે નીકળી ગયા. ત્યાં ખૂબ જ સરસ હોટેલ અમને લોકોને આપી હતી. તો એ હોટેલમાં, અને તમે રસ્તાઓ જુઓ કેટલા સાંકડા છે. આ સામેથી બસ આવે ને તો આપણી જીભ આમ તાળવે ચોંટી જાય કે thank God, ચાલો આપણે બચી ગયા. અને અહીં આપણે જ્યાં જોઈએ ને ત્યાં બધા જ ઘરો આપણને પહાડો ઉપર આવેલા દેખાય અને એ લોકો ખેતી પણ પહાડો ઉપર જ કરે છે. અને બધી જ જગ્યાએ પર્વત, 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 કારણ કે આખું નેપાળ છે એ પર્વતથી ઘેરાયેલું છે. નેપાળ ભારત અને ચીનથી ઘેરાયેલો દેશ છે. વિશ્વનું સૌથી ઊંચું શિખર જે છે ને માઉન્ટ એવરેસ્ટ, નેપાળમાં આવેલું છે. ઈસવીસન 2008 સુધી નેપાળ જગતનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું. એના નામ પ્રમાણે ઘણું બહુભાષિક અને બહુ સાંસ્કૃતિક છે. નેપાળની રાજધાની કાઠમંડુ છે. અહીં હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં લોકો માને છે. બૌદ્ધ ધર્મનો પ્રચાર સમ્રાટ અશોકથી થયો. નેપાળમાં ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિનીમાં માયાદેવ મંદિર પાસે થયો હતો. સીતાજીનું જન્મસ્થાન મિથિલા નેપાળમાં આવેલું છે. મસ્ત મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. અમે લોકો ફ્રેશ થઈ અને હવે ફરવા માટે રેડી થઈ ગયા છીએ. હે, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. નેપાળની હોટલ એટલી મસ્ત છે, એકદમ ક્લીન, અને ત્યાં આમ ફ્લાવર તો જુઓ, આપણે આમ જોઈને જ ખુશ થઈ જાય. હું તમને બતાવું છું. ઇન્દો માસી એકદમ મસ્ત ફ્રેશ થઈ અને ગાર્ડનમાં આવી અને ઝૂલા ઝૂલવા લાગ્યા છે. જો, રાજાશાહી છે ને. આજે અમે લોકો ખૂબ જ હેપી હતા, કારણ કે આજે અમે પોખરાની અલગ અલગ જગ્યાએ ત્યાંની જ બસ લઈ અને ફરવા જવાના હતા. હવે મધુમામી આવી ગયા છે ફોટો ક્લિક કરવા માટે. હોટેલમાં એટલી સરસ બુદ્ધ ભગવાનની મૂર્તિ હતી.
આ હા હા હા, તો ચલો નણંદ ભોજાઈનો ફોટો પણ ક્લિક કરી દો. અને ભાવના આંટી કેમ રહી જાય? ભાવના આંટી રહી જાય એવું તો ચાલે જ નહીં, અમારા રૂમ પાર્ટનર હતા. એટલે ભાવના આંટી પણ આવી ગયા છે અને બાકીના જે જે લોકો હતા એ બધા જ બ્રેકફાસ્ટ કરી અને ગાર્ડનમાં ટહેલવા માટે અને ફોટો ક્લિક કરવા માટે આવી ગયા છે. તો ચલો જીગી આંટીને પણ ફોટો ક્લિક કરી લો. જીગી આંટી છે ને અમારા ડાન્સ પાર્ટનર છે, મારા ફોટો પાર્ટનર છે, કહી શકાય ને તો બધામાં મારી સાથે સામેલ જ હોય, તો એનો પણ ફોટો ક્લિક કરી દઉં. બા અમારી સાથે જાત્રામાં આવ્યા છે, બહુ સ્ટ્રોંગ છે. જો ફ્રેક્ચર આવ્યું ને તો હસતા નસતા છે હો. બાને સેલ્યુટ.
सङ्घं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि। छोटी छोटी खुशियों से ही तो होती जिंदगी बड़ी। हाँ, बांटने से बढ़ती है खुशी।
નેપાળ નામ સૌપ્રથમ ભારતીય ઉપખંડના વૈદિક સમયગાળાના ગ્રંથોમાં નોંધાયેલું છે. પોખરામાં અમે કઈ કઈ જગ્યાએ ફર્યા એ હું તમને આના પછીના વ્લોગમાં બતાવીશ, કારણ કે આ વ્લોગ ખૂબ જ મોટો થઈ જશે. અને ત્યાં મોસ્ટ ઓફ શિવજીના જ મંદિર છે, જે ખૂબ જ સરસ છે અને આમ જોતાં જ જાણે આપણા મનને એકદમ શાંતિ મળી જાય. તો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
ऐ फूलों की रानी, बहारों की मलका, कि कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता है?